અર્જુન ઉપકાર ગીતા યુધિષ્ઠિરભાઈ એના મોટાભાઈ પાસે કહે છે. આ બધી કૃષ્ણની રમત હતી. આ દ્રૌપદી સાક્ષાત જગદંબા હતી. કૌરવો કુળ રોળનારીમાં ઈશ્વર કોઈકને કોઈક મોકી જ દે છે દરેકને, સમય આવે ત્યારે. આપણે કળયુગમાં જીવીએ છીએ, કળયુગમાં રહીએ છીએ, પણ એક વખત કળયુગનો પણ અંત આવવાનો છે. કળયુગનો પણ અંત આવવાનો છે અને એ કળયુગને અંત લાવવા માટે સાક્ષાત ભગવાન આવવાના છે. પણ કળયુગ એટલો મજબૂત, એટલો બધો પાવરફુલ છે કે એકલા ભગવાન નહીં, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તેતાન ચિરંજીવી, આ સાત લોકો બધા એક સાથે બધા ભેગા થશે. જ્યારે કળયુગ ધીરે ધીરે, હજી તો કળયુગ બહુ નાનો છે, હજી તો બાખોણિયા ચાલે છે, પછી ધીરે ધીરે દિવાલ પકડીને ચાલશે. હે, હજી તો તમે જો કળયુગ પાવળે પાણી વેચાશે, ગંગાજળ વેચાવા લાગ્યા.
કળજુગ કાંટા કેરી વાળ, સંતો બાજ કળજુગ કાંટા કેરી વાળ, તમે ધીમે રે એ ધીમે રે એ માં ડગલા ભરો રે હોજી.
ઘરની અંદર એટલું અધર્મ, એટલી સ્થિરતા, ઘરની અંદર કોઈને ગમશે નહીં, બધાને બહાર ફરવું ગમશે. કળયુગમાં તો દેવાયત પંડિતે ઘણું બધું કીધું છે. માણસ માણસને ખાશે, વિચાર તો કરો તમે. અને આ તત્વ આમાં જો બચવું હોય તો શ્રીજીનું જે ચરણ છે એને આપણે પકડી લેશું તો જીવનમાં આપણા ઘરમાં કે આપણા શરીરમાં કળયુગ નહીં આવી શકે. આ બધી ઉપકાર ગંગા. અર્જુન કહે છે યુધિષ્ઠિરને કે મોટા ભાઈ, આ કૃષ્ણની કૃપા જ હતી ત્યારે આપણે મત્સ્યભેદ કરી શક્યા અને દ્રૌપદી આપણા જીવનમાં આપણા ઘરમાં આવી શક્યા. મને અગ્નિએ ગાંડીવ નામનું ધનુષ આપ્યું, એ ગાંડીવ ધનુષ મને અગ્નિ આપ્યું છે, એ ભગવાનની જ કૃપા છે. કૃષ્ણ ભગવાને ખુલ્લે ખુલ્લો પક્ષપાત કર્યો છે, અર્જુનને ખૂબ એને સાથે રહ્યા છે. કારણ કે ઘણાએ કંઈ પૂછ્યું, સંતોના અંદર વાતચીત ચાલી, આટલી બધી કેમ કૃપા અર્જુન ઉપર કરી, ખૂબ આટલી બધી કૃપા કેમ કરી? તો એક સંત કહે છે કે એક વખત અર્જુન સ્નાન કરીને બહાર આવ્યા યમુનામાં સ્નાન કર્યું અને તીર્થોટનમાં નીકળ્યા હતા અને એના જે વાળ કેશવાણી હતી એ વાળને સુકવવા માટે એક ઝાડ નીચે આરામ કર્યો અને પાછળ આપણે માથું રાખીને જે વાળ સુકવવા માટે એ ટપકે ટપકે જે જળ પડતું હતું યમુના જળ વાળમાંથી જમીન ઉપર, એની અંદર પણ શ્રી કૃષ્ણમ શરણમ, શ્રી કૃષ્ણમ શરણ, એટલો ઈ અર્જુન કૃષ્ણની અંદર અનુરૂપ હતા. એટલે કૃષ્ણ શ્રીજી બાબા એની સાથે છે. એ જ કૃષ્ણ છે. અનેક રાજાઓના મત નસ્તક એના ચરણોમાં ઝૂક્યા because of Krishna. અજ્ઞાતવશમાં મોટાભાઈ આપણે હતા, વનમાં પણ કૃષ્ણ ભગવાને આપણી સહાય કરી છે. એક વખત જરાસંઘે ભૈરવ યજ્ઞ રાખ્યો. કયો યજ્ઞ? ભૈરવ યજ્ઞ. 21,000 રાજકુમારોને પકડી અને એનું જે માથું લઈ એ યજ્ઞમાં હોમવાનું હતું. તમે મોદક ઓલો ગણેશ હોમ જોયો છે? ગણપતિ બાપુના લાડવા બને એને હવનમાં પધરાવે, એને ગણેશ યાગ કહેવાય. લાડવા લેવાના, પછી બ્રાહ્મણો અથર્વ શીર્ષના પ્રાટ કરે, નમસ્તે ગણપતયે તમે પ્રત્યક્ષમ, આખું સ્તોત્ર બોલી એ લાડવો છે યજ્ઞકુંડમાં પધરાવે. એવા 21,000 રાજાઓ એના માથાના યજ્ઞ કુંડની અંદર પધરાવાના આવો ભૈરવ યજ્ઞ રાખ્યો. એમાં 20,800 ને પકડી લીધા. રાજાના રાજકુમારોને 20,800, જરાસંઘ કઈ સામાન્ય નતો. 20,800 રાજકુમારોને પકડ્યા અને રાજકુમારોને હોમવાનું શરૂ કર્યું. આ બધી ગલે કાટ ગેંગ કહેવાય, ઓલી છે ને ગલે કાટ ગેંગ, ઈ આ જરાસંધ. ઘણી વખત કૃષ્ણ એવી એવી માયા કરી છે, ભાગ્યા તો રણછોડ કેવારા, ઈ સાક્ષાત કૃષ્ણ, સાક્ષાત પરબ્રહ્મ, શું એને નહોતા મારી શકવાના? પણ લીલાઓ દરેક પ્રકારના આપણા પણ નાટક હોય છે. કોક વખત પત્ની સામે આપણા અલગ નાટક હોય, માતા સામે અલગ હોય છે, હોય એક જ વ્યક્તિ, પણ કોઈકનો પિતા છે, કોઈકના ભાઈ છે, કોઈકનો દીકરો છે, કેટલા રોલ હોય છે. એક કવિ લખે છે કે મારી માં કેટલી અભણ છે, મારી માં કેટલી અભણ છે, હું બે રોટલી માગું છું, મને ચાર આપે છે. મારી માને કઈ સંખ્યાની કઈ ખબર નથી પડતી, હું બે માગું છું, મને ચાર આપી દે. એ મા તત્વ છે. તો એ તત્વ ત્યારે અર્જુન, ભીમ અને કૃષ્ણ ત્યાં જાય છે અને 28 દિવસ સુધી ભીમ સાથે જરાસંધનું યુદ્ધ થાય છે. વિચાર કરો, ભીમ જરાસંધ સાથે યુદ્ધ કરે છે અને એ યુદ્ધની અંદર ભીમ છે ને જરાસંધનો 28 દિવસ સુધી માર ખાય છે. અને ત્યારે પછી ભીમ કહે છે કે હવે ભગવાન તમે કંઈક કરો આમાં, નકર હું ઓલું થશે. ત્યારે પાંદડું દેખાડે છે કૃષ્ણ અને પાંદડુંને આમ બે રીતે ફાડે છે, ત્યારે જરાસંધનું મૃત્યુ થાય છે. મોટા ભાઈ, ત્યારે પણ કૃષ્ણ હતો, એ કૃષ્ણની જ કૃપા હતી. કૃષ્ણએ જો ઈશારો ન કર્યો હોત તો મને આ ન મળ્યું હોત.
જેના માટે ચાહ હોય ને એને યાદ કરો એટલે એને આવવું જ પડે છે. ભગવાન ભક્તિથી બંધાયેલા છે. આપણે કાલે વાત થઈ. એ પાંદડું લઈને દેખાડ્યું, પછી ભીમને માર્યો અને દુનિયા એમ કે છે કે ભીમે માર્યો, ભીમે માર્યો, ભીમે નથી માર્યો, કૃષ્ણ જ હતા પાછળ. આ કૃષ્ણનું જ સંચાલન છે. કોને કેટલું કઈ રીતની માયા ગોઠવવી કૃષ્ણનું જ સંચાલન છે. કુરુક્ષેત્રના મેદાનમાં બધાની સામે અર્જુનને ઓળખાવે છે કે અર્જુન, જો તારા દાદા ઊભા છે, જો તારો ભાઈ છે, જો તારા મામા ઊભા છે. અર્જુનને ખબર નહોતી કે મારા મામા થાય છે, મારા કાકા થાય છે, મારા આ થાય છે. પણ કૃષ્ણ આંગળી દેખાડે એટલે ઓલાનું તેજ લઈ લેતા હતા, એનું તેજ હણી લેતા. અર્જુન, જો સામે ભીષ્મ દાદા ઊભા છે ને, આમ આંગળી કરે છે, એને ભીષ્મ દાદાને એમ લાગે છે કે અર્જુનને દેખાડે છે, પણ દેખાડતો નહોતા, એનું આંગળીમાં તેજ લઈ લેતા હતા. દરેક વ્યક્તિઓનું તેજ લીધું એટલે અર્જુનને કીધું હવે તમ તારે તું કરી નાખ, તમ તારે હવે કહી દો. અર્જુનને ચડાવે બાણ, યુદ્ધ એ જ કલ્યાણ, એ યુદ્ધ પછી અર્જુન કરે છે. પછી અર્જુન તો ખાલી તીર મારે છે. ઓલા કે ને નાનો છોકરો ફનફેરમાં જાય મેળાની અંદર, આમ નાનું નાનું આમ આમ કરે અને બીબાઓ પડવા લાગે, કારણ કે પહેલા કૃષ્ણએ બધું ખેંચી લીધું છે. ઈચ્છા મૃત્યુ ધરાવતા ભીષ્મ પિતામહ સામાન્ય નહોતા, પણ અહીંયા તો પૂર્ણ પરસોત્તમ હતો ભાઈ. એવા અર્જુનના એવા સારથી હતા. પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી,
પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી,
પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી.
પ્રભુ તમે છો મારા જીવન.
ભગવાનને કહ્યું કે હે ભગવાન, તું ડગલે ને પગલે મારી સાથે રહેજે, મારા જીવનના આ રથની અંદર તું મારી સાથે હોય, પછી ભલે ગમે તે સામે હોય, મારો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. અને ભગવાન સાથે હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી. મારને વાલે સે બચાને વાલા બડા હે, યાદ રાખજો. મારવા વાળો તો નાનો હોય છે, પણ મોટો છે બચાવવા વાળો. એની આગળ ભલે થોડીક દેર હશે તમારા કર્મને કારણે, પણ અંધેર નહીં હોય. કૃષ્ણા ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ઓર સાધુ ભી ભૂખા ના જાય. આપણે ભગવાનને એ કહેવાનું છે, પ્રભુ તમે
છો મારા જીવન રથના સારથી, પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી.
જ્ઞાન ગીતા ઉપદેશી મુજને,
જ્ઞાન ગીતા
ઉપદેશી મુજને
બનાવજો પરમાર્થી, મારા
જીવન રથના સારથી. હો પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી.
ભગવાન આપણા સારથી છે, આપણે સ્વાર્થી બની જઈએ છીએ. સારથી ભગવાન છે, આપણે સ્વાર્થી બની જઈએ છીએ. મને આ, મને આ જોઈએ, મને તે જોઈએ. અરે આપણે નેનો કાર, નેનો કાર, એને મર્સિડીઝ રાખી છે ભાઈ. આપણે તો દરિયા સામે ચમચી લઈને ઊભા છીએ. અરે દરિયો તો વિશાળ છે, પણ એ વિશાળ તત્વ એ ઈશ્વર કૃષ્ણ આપે છે. અર્જુન કહે છે કે એને ભગવાને બધાની સામે કૃષ્ણએ આંગળી ચીંધી, બધાનું તેજ હણી લીધું. આ કુરુક્ષેત્રના મેદાનની અંદર તારા દાદા, તારા ભાઈઓ, દુશાસન, દરેક પ્રકારના દુર્યોધન, આ જયેન્દ્ર, હવે નિમિત્ત માત્ર તારે લડવાનું છે. દ્રૌપદી કહે કે કાના, તેજ મારી લાજ રાખી છે, તેજ મારી લાજ રાખી છે, અને મારી સાથે તું લુકા છુપી નો ખેલ ભાઈ. હું શરણાગત થઈ છું. દયાની મૂર્તિ છે દ્રૌપદી. અજ્ઞાતવાસની અંદર ઠાકુરજીએ ખૂબ કૃપા કરી એમની ઉપર. એટલે કાનાને કીધું, કાના તારે આવવું તો પડશે, જ્યારે હું બોલાવું ત્યારે. જે માગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા કાપ્યું.
જે માગ્યો તે તમે આપ્યો, દુઃખ પડતા પહેલા કાપ્યો.
કેટલા ઉપકાર ગણાવા, કેટલા ભગવાનના ઉપકાર ગણાવા.
ઉપકાર તમારા બારે રે ઓ શ્રીજી બાબા, ઉપકાર તમારા બારે રે ઓ શ્રીજી બાબા.
અર્જુન ઉપકાર ગણાવે છે. અને અર્જુન તો આપણે તો કેટલા ઉપકાર આપણી ઉપર. હે ભગવાન, મારી 12:20 ની ટ્રેન છે એ ઊભી રહી જાય ભગવાન. ઈ 12 કરોડની ટ્રેન ઊભી રાખે છે ભગવાન. અને આ ભારતમાં જ આવું બને છે, આ ભારતમાં જ આવું બને છે.
જે માગ્યો તે તે આપ્યું, દુઃખ પડતા પેલા કાપ્યું. જે માગ્યું તે તે આપ્યું, દુઃખ પડતા પેલા કાપ્યો, મન નિજ પદ માએ સ્થાપ્યો રે. ઓ શ્રીજી બાબા, ઉપકાર તમારા બારે રે. ઓ શ્રીજી બાબા.
12 કરોડની ટ્રેન ઊભી રહે છે, હે, એની રીતે 12 કરોડની ટ્રેન આપણી ઊભી રહે છે અને ટ્રેનમાં ચડી જઈએ. હાશ ભગવાન, ખૂબ સરસ તે ઊભી રાખી, હવે જલ્દી ચાલે તો સારું. પાછી ઉતાવળ થઈ જાય કે ભગવાન જલ્દી ચાલે તો સારું. અરે બીજાએ પ્રાર્થના કરી છે, એને આવવું છે. આ mumbai ની કહાની છે ભાઈ. અરે mumbai લોકલની અંદર માણસોએ જોયું છે કે કેવી કેવી સ્થિતિ થાય છે. પાછો કે thank God મને ટ્રેન મળી ગઈ.
બેવલોક તણો હિત મારું, તમે કરતા ન્યારું ન્યારું. બેવું લોક તણો હિત મારું, તમે કરતા ન્યારું ન્યારું. હું શું શું તે સંભારું રે. ઓ શ્રીજી બાબા, ઉપકાર તમારા બારે રે.
હે શ્રીજી બાવા, ગાઈએ, પુકારીએ.
ઓ શ્રીજી બાબા, હું તો દેખું વારે વારે રે. હે શ્રીજી બાબા, ઓ શ્રીજી બાબા, મારા વાલા હે શ્રીજી બાબા.
આપણે તો થાકી જવાના છીએ. બોલો ગિરિરાજ ધરણ કી.
જય.
આપણે તો નોટમાં લખી લખીને થાકી જશું તો પણ આપણો પાર નથી. આપણે વારે વારે કહીએ છીએ, આ ટ્રેન માટે આપણે બોલતા હોઈએ, હે, વિચાર કરો તમે. એમ અર્જુનનું ઉપકાર ગંગાની અંદર આ કેવળ ને કેવળ થયું હોય મોટા ભાઈ, આ ભગવાન કૃષ્ણની જ કૃપા છે, આ ઠાકોરજીની કૃપા છે.